સમાચાર વાત કરીએ તો સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે એક બાજુ સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન એ તમામ જગ્યાએ કરવામાં આવતું હોય છે ત્યારે ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું વેજલપુર વિધાનસભા વિસ્તારમાં ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે જ બીસીસીએના સેક્રેટરી તથા એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રમુખ જયશાની ખાસ ઉપસ્થિતિ પણ જોવા મળી હતી અને મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો પણ ક્રિકેટ મેચનો આનંદ હતો લોકસભા પ્રીમિયર લીગની અંદર બધાએ ભાગ લીધો જે રીતે યુવાનોએ આખી મહિના દરમિયાન મેચોને માણી છે આ રમત સાથે દેશનું કામ કેવી રીતે થાય એ અમિતભાઈ શાહ અમારા સાંસદે સાંસદ ખેલ મહાકુંભ કરીને યુવાનોને જે તક આપી છે એના માટે અમે અમિતભાઈ શાહના આભારી છીએ અનેક ગેમની અંદર આજે ક્રિકેટના સમારોહ થયો પણ ઘણી બધી આડત્રીસ જેટલી ગેમોનું આયોજન થયું અને આ ગેમની અંદર બધા જ વેજલપુરના યુવાન યુવતીઓને પોતાની ક્ષમતા બતાવવાનો મોકો મળવા બદલ અમે અમિતભાઈ શાહના આભારી છીએ

તે સીધા જ તેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન છે અને તે અંતર્ગત ગાંધીનગર લોકસભા પ્રીમિયમ લીગના આયોજન છે તે કરવામાં આવ્યું છે અલગ અલગ વિધાનસભાની અંદરથી આ ક્રિકેટ મેચો છે તે યોજાતી હોય છે અને ત્યારબાદ જે ફાઇનલ મેચમાં વિજેતા ટીમ હોય છે તે સીધા જ રીતે જો વાત કરીએ તો ગાંધીનગર લોકસભા પ્રીમિયમ જે લીગ છે તેની અંદર રમશે ત્યારે અત્યારે હાલ આ વેજલપુર વિધાનસભાની અંદર જે આ મેચનું આયોજન કરવામાં આવ્યું છે મુખ્ય અતિથિ મહેમાનો છે તે પણ ઉપસ્થિત રહ્યા છે આમંત્રિતો છે તે મોટી સંખ્યાની ઉપસ્થિત રહ્યા છે આસપાસ વિસ્તારના જો વાત કરવામાં આવે તો જે સ્થાનિક લોકો છે તે પણ ઉત્સાહભેર આ ક્રિકેટ મેચને નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા છે આખી મેચની અંદર પણ જો વાત કરવામાં આવે તો જે આખરી નિર્ણય છે તેના નીતિ નિયમો છે તેની માટે પણ એક ખાસ ટીમ છે તે બનાવવામાં આવી છે અહીં જે ડિસિઝનની જો વાત કરવા કરવામાં આવે તો એમ્પાયર છે તે પણ તજજ્ઞો છે તે રાખવામાં આવે છે આખું આયોજન જો વાત કરવામાં આવે તો જે નેશનલ ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચની અંદર જોવા મળતું હોય છે તો તે આયોજન છે તે પણ જોવા મળે છે સાથે જો વાત કરવામાં આવે તો જ્યારે ક્રિકેટ મેચની અંદર જો કોઈ ખેલાડી ચોકો છક્કો કે આઉટ થાય છે તો તેનો ઉત્સાહ વધારવા માટે પણ ખાસ આયોજન છે તે જોવા મળી રહ્યું છે હાલ જે રીતેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે કે મોટી સંખ્યાની અંદર આસપાસ જે રહીશો છે તે આ ક્રિકેટ મેચને નિહાળવા માટે ઉપસ્થિત થઈ ચૂક્યા છે સાથે જો વાત કરવામાં આવે તો આખું આયોજન છે તે પણ એલઈડી સ્ક્રીનના માધ્યમથી છે તે અહીં સ્થાનિક લોકો છે તે પણ જોઈ રહ્યા છે એક નેશનલ અને ઇન્ટરનેશનલ પ્રકારનું જે આયોજન છે તે જોવા મળી રહ્યું છે વેજલપુર વિધાનસભાની અંદર આ મેચને નિહાળવા માટે મોટી સંખ્યાની અંદર ક્રિકેટ રહીશો છે તે ઉપસ્થિત રહ્યા હતા કેમેરામેન ગૌતમ સાથે રિપોર્ટર દીપક મકવાણા અમદાવાદ અત્યાર સુધીના સમાચાર વધુ સમાચાર માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ નમસ્કાર